વડોદરા શહેરમાં ઉત્તરાયણ પર્વ પર ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે તેવામાં કરુણા અભિયાન કેમ્પ પણ લગાવવામાં આવતા હોય છે. તેવામાં વડોદરા ખાતે છેલ્લા 6 વર્ષથી વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન અને યાજ્ઞિક એજ્યુકેશન ગ્રુપના સંયુક્ત ઉપક્રમે છાણી જકાતનાકા ખાતે કરુણા અભિયાનના કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં આ વર્ષે ઘાયલ પક્ષીઓની સારવાર તો થતી જ હોય છે, પણ સાથે સાથે જો કોઈ વ્યક્તિ ઘવાય તો વડોદરાના નામાંકિત ડોક્ટર લલિત મછારા અર્પણ સર્જીકલ હોસ્પિટલ દ્વારા તાત્કાલિક સારવાર મળી રહે તે માટે કેમ્પ સાથે સારવાર મળી રહે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ તો દોરીથી પક્ષીઓની સાથે ઘણા બધા મનુષ્ય પણ ઘવાતા જ હોય છે, પણ યોગ્ય સારવાર ન મળવાના કારણે તેઓનું મૃત્યુ થતું હોય છે. તેથી જ વડોદરા શહેરનો પ્રથમ કેમ્પ કે જ્યાં અગર કોઈ વ્યક્તિને ઈજા પહોંચે તો તેના માટે પણ અર્પણ સર્જિકલ હોસ્પિટલનો સ્ટાફ સતત 2 દિવસ ખડે પગે હાજર રહ્યો હતો. સદનસીબે કોઈ પણ વ્યક્તિને ઈજા પહોંચી હોય તેવો એક પણ બનાવ બન્યો ન હતો. જોકે 9 જેટલા કબૂતરને ઈજા પહોંચી હતી, જેમને સામાજિક વનીકરણ વિભાગ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
અને આ જે આયોજન કર્યું છે કરુણા અભિયાન, એ બહુ સુંદર આયોજન છે, કારણ કે આ પતંગના દિવસે લોકો ના ઈચ્છે તો એ અમુક ઇન્જરી તો થતી જ હોય છે. માણસોને ઇન્જરી થાય, પક્ષીઓને ઇન્જરી થાય, પશુને પણ ઇન્જરી થાય, તો એ બધાને સારવારની તાતી જરૂર હોય છે અને એ સારવાર મળી રહે એ બહુ જરૂરી હોય છે. એટલે આવા ટાઈમે શરીરે દરેકને જે સારવાર મળે છે એ અતિ ઉત્તમ.
સર, સાથે એવું કહીશ કે તમે તો સર્જિકલ ડૉક્ટર છો, તો અગર કોઈ દોરીથી ઘવાય તો વહેલી તકે શું કરવું જોઈએ જેથી કરીને એને વહેલી તકે સારવાર થઈ શકે?
એટલે જે પણ પાર્ટ હોય, જે પાર્ટમાંથી બ્લીડિંગ કે એવું કંઈ થતું હોય ત્યાં પ્રેશર આપીને પહેલાં બ્લીડિંગ બંધ કરી કાઢો અને તાત્કાલિક જે તે નજીકનું દવાખાનું હોય દવાખાને પહોંચીને એની સારવાર કરાવો. અને જે પણ આવા સેન્ટરો છે આપણા કરુણા અભિયાન જેવા, એ સેન્ટર પર પહોંચો તો એની પૂરતી માહિતી મળી રહેશે અને સારવાર પણ મળી રહેશે. અને આવા જે અમુક પક્ષીઓ હોય તો પક્ષીઓને તો વહેલી તકે અહીંયા જે તે સેન્ટર ઉપર લઈ આવે તો એ લોકોને પણ પૂરતી સારવાર મળી રહે અને તાત્કાલિક સારવાર મળી રહે, એ બહુ જરૂરી હોય છે.
શું નામ આપનું?
ડૉક્ટર લલિત મછાર.
આજે દર વર્ષની જેમ આ વખતે પણ ઉત્તરાયણના પાવન પર્વ પર, કે જે કેલેન્ડર વર્ષ છે, કેલેન્ડર વર્ષનું કે પહેલો તહેવાર અને ઉત્તરાયણ, 14 અને 15નો દિવસે કહેવાય કે છાણી જકાતનાકા ખાતે કરુણા અભિયાનનો જે અમે કેમ્પ રાખીએ છીએ, તેના અંદર આબોલા જે પક્ષી હોય છે, જે બિચારા પોતાના ચણ માટે બહાર નીકળતા હોય છે અને દોરીથી ક્યાંક ને ક્યાંક ઘવાતા હોય છે, તેના માટે અમે દર વર્ષે અહીંયા કેમ્પનું આયોજન કરીએ છીએ, પક્ષી બચાવ કેમ્પનું આયોજન કરીએ છીએ. અને ખૂબ આનંદની પણ એક લાગણી થાય છે કે ઘણા બધા મિત્રો એવા હોય છે કે પક્ષી અહીંયા અમારી પાસે લઈને આવતા રહે છે એ લોકો, કે રાહ નથી જોતા કે તે આગળ સુધી અમે લોકો પહોંચીએ. એટલે તમામ મિત્રોને અમે અપીલ કરીશું કે તમારી આજુબાજુમાં પણ જો કોઈ ઘાયલ પક્ષી દેખાતું હોય તો તેને તાત્કાલિક તમારા નજીકમાં જે પણ કરુણા અભિયાનનો કેમ્પ હોય ત્યાં આગળ તેને વહેલી તકે લઈ જાઓ, જેથી કરીને તેનો જીવ બચી શકે. અને સાથે તમામ વડોદરા વાસીઓને એક અપીલ અમે કરીએ છીએ અમારા વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન થકી કે આપણે દોરી પતંગ ચગાવ્યા પછી જે દોરી આપણે જે ધાબા પર રાખતા હોઈએ છીએ, લટકતી રાખતા હોઈએ છીએ, તે એવું નથી કે ખાલી પક્ષી માટે જીવલેણ છે, તે મનુષ્ય માટે પણ જીવલેણ છે. તો આપણે પતંગ ચગાવ્યા પછી આપણે જે બી દોરી આપણા ધાબા પર હોતી હોય છે તે દોરીને આપણે ઉતારી લેવી છે અને તેને બાળી નાખવાની છે, જેથી કરીને કોઈ બી જાતનું પક્ષી તેના અંદર ના ફસાય, ના તેનો કોઈ જીવ જાય. સાથે સાથે જ કહેવાય કે દર વખતે જે અમે આ કેમ્પનું આયોજન કરીએ છીએ તેમાં સતત કહેવાય કે બીજા વર્ષે પણ અમારી સાથે કહેવાય કે વડોદરા શહેરના એક નામાંકિત નામ ડૉક્ટર લલિત મછાર, કે જેઓ સર્જિકલ હોસ્પિટલ નિઝામપુરા ખાતે ધરાવે છે, તેમના થકી અમને ખૂબ સુંદર આ બીજા વર્ષે એક સેવા મળી છે કે પક્ષીનું તો અમે લોકો જતન કરી રહ્યા છે, સાથે સાથે જે અમારા સાથે લલિત સર છે, લલિત સરની જે આખી અર્પણ સર્જિકલની જે ટીમ છે, અગર કોઈ પણ માણસ જો આટલામાં ઘવાશે 2-5 કિલોમીટરના વિસ્તારના અંદર કે તે દોરીથી નાની મોટી જે પણ ઈજા થશે તો તેના માટે પણ સરનો સંપૂર્ણ સ્ટાફ અહીંયા આગળ છે, તો તેમને પણ વહેલી તકે કહેવાય કે સારવાર અહીંયાથી જ અમે કરી શકીશું. તો અમને ખૂબ જ એક આનંદની લાગણી છે કે પક્ષી તો બચાવી રહ્યા છે, સાથે સાથે માણસોને પણ ઈજા થતી હોય તેના અંદર પણ અમે લોકો સહભાગી થઈ રહ્યા છે. હું મારી વાતને સમાપન કરીશ.